નમસ્કાર મિત્રો, હું Suresh Chauhan. શું તમે જાણો છો કે ગુજરાત સરકાર શ્રી તમને નવો ધંધો રોજગાર ચાલુ કરવા માટે આપી રહી છે રૂ. 25,00,000ની મહત્તમ સહાય અને તે પણ જનરલ કેટેગરી માટે સબસિડી તથા એસસી, ઓબીસી, માજી સૈનિક, મહિલા કે કોઈપણ દિવ્યાંગ વ્યક્તિ માટે 40% સબસિડી. તેમજ આ યોજનાનું નામ છે શ્રી vajpayee bankable યોજના. આ યોજનાની અંદર ફોર્મ ભરવા માટેના જરૂરી આધાર પુરાવો તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો અને આ ડિસ્પ્લેનો સ્ક્રીનશોટ લઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો અને ઓનલાઈન અરજી કરવા માટેની લિંક વિડીયોના બાયોમાં આપેલ છે અને તમારે વધારે કોઈ માહિતી જોતી હોય તો સ્ક્રીન ઉપર આપેલ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને આ યોજનાનું ફોર્મ ભરવા માટે લાભાર્થીનો જરૂરી ફાળો જનરલ કેટેગરી માટે 10% તેમજ એસસી, ઓબીસી, માજી સૈનિક, મહિલા કે દિવ્યાંગ વ્યક્તિ માટે 5% રહેવાનો છે. તો આવી જ અવનવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને જરૂરથી ફોલો કરજો.